સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની સરસ હેવી મલાઈ ક્રેપ સિલ્ક સાડી લઈને આવી ગયા છે. ડિજિટલમાં આવશે ક્રેપ સિલ્ક સરસનું, બહુ જોરદાર પીસ છે. ખાલી તમારે 400 રૂપિયાના સેલમાં છે. જે જોતી હોય ફટાફટ બુક કરાવજો. બધી સાડી એકદમ મસ્ત આવશે, ખાલી 400 રૂપિયામાં. બહુ જોરદાર પીસ છે. ફ્લાવર પણ ઝીણા ફ્લાવર આવશે. બધી મોસ્ટ ઓફ ફ્લાવર પ્રિન્ટમાં છે ને સાડી એકદમ મસ્ત છે ને બધી સાડીમાં કોકમાં ક્યાંક જરાક હોય, બાકી ફૂલ એન્ડ ફ્રેશ જ છે. બહુ સરસ સાડી છે, ફ્લાવર પ્રિન્ટમાં છે. ડિઝાઇન તો જોવો, એક જોવો ને તો એક બધી ફૂલ ડિઝાઇનર પીસ હો, એકદમ મસ્ત. આપણે ના લેવું હોય ને તો લેવાનું મન થાય ને એવી સરસની ડિઝાઇનર પીસ સાડી છે બધી. આમ કેવો વજન આવે કાપડની લચક અને જેવી ખોલીએ ને તો વજન આવે ને એ ઉપર તમને ખ્યાલ આવી જાય કે કપડું કેટલું સરસ છે. આ ભાવમાં આ સાડી ક્યાંય ના મળે એની આપણી ગેરંટી છે, એટલું મસ્ત કપડું છે ને ડિઝાઇન તો બહુ મસ્ત. પરમ દિવસ આપણે જે મૂકેલી હતી ડિજિટલ સાડી બધી વેચાઈ ગઈ. બહેનોની બહુ ડિમાન્ડ હતી કે ડિજિટલમાં લઈ આવો. પછી આજે આપણે મલાઈ ક્રેપમાં ડિજિટલ પ્રિન્ટ લઈને આવી ગયા છે. બધી ડિઝાઇન સરસ સરસની છે, કલર એ બધાય સરસના અવનવા અલગ અલગ છે. જો કેવી સરસ સાડી, જો. ગ્રે અને લવંડરનું મસ્ત કોમ્બિનેશન છે. આપણે જે માર્કેટમાં ભારે ભારે પટોળા વેચાય છે એ પટોળામાં પણ ઇન્સ્ટામાં રીલ્સ મૂકેલી હતી તો એની બહુ રિસ્પોન્સ છે. બહુ સરસ સાડી છે, લવંડર અને પર્પલ કલરની એકદમ મસ્ત જોરદાર પીસ છે. ને આપણે હે ને પોલિસ્ટરના ઓઢણા જે 100 રૂપિયામાં સેલ કરેલો છે ને એનો સ્ટોક પૂરો થઈ ગયો તો ફરી પાછો ફૂલ સ્ટોક આવી ગયો છે. જે બહેનોને લેવા હોય ને એ ફટાફટ આવી જાજો. ટાઈમ મળશે તો ઇન્સ્ટામાં રીલ્સ મૂકશું, બાકી એનો ફૂલ સ્ટોક પોલિસ્ટરના ઓઢણામાં આવી ગયો છે. એકદમ જોરદાર પીસ છે, કેવું સરસ પીસ છે. માખણથી પણ માખણ ને મલાઈથી પણ મલાઈ ક્રેપ છે. બધી ફ્લાવર કાંઈ ન ઘટે છે સાડીમાં. બધી સાડી આપણે ખોલી ખોલીને સરસ બતાવીએ જેથી બહેનોને લેવામાં મજા આવે. બધી સાડી છે ને ચેન બેગ પોસ્ટર સહિતની છે. જો આ રીતે એક પીસ તમને બતાવી દઉં. જો આ રીતે ચેન બેગ પોસ્ટર સહિતની સાડી છે. પોસ્ટર તો પછી કઈ નક્કી ના હોય, અમે ચેક કરતા હોય ને સાડી મોકલવા ટાઈમે, એટલે એ તો પાછું રહી. ચેન બેગ શ્યોર આવશે જ બધાને, ખાલી 400 રૂપિયામાં.
પ્રસંગમાં પહેરી હોય ને તો તમે કોકને તો એમ થાય કે ના, આના જેવી તો સાડી જો કોઈની નથી, કેટલીક મોંઘી હશે. એને ખબર ના હોય તો આ તો કૈલાસનો કમાલ છે, ખાલી 400 રૂપિયામાં આવી સરસ સાડી મળે છે. ફ્લાવર પ્રિન્ટ એકદમ જોરદાર મસ્ત પીસ છે. આ પણ બહુ મસ્ત પીસ છે. કેવું સરસ પીસ છે ફ્લાવર પ્રિન્ટમાં, બુકે વાળું ફ્લાવર પ્રિન્ટ છે. એક જોન તો એક ભૂલાઈ જાય એવા પીસ છે. કેવું સરસ પીસ, પર્પલ અને લવંડર, એકદમ મસ્ત પિસ્તા કલર. આ પણ જોરદાર છે. ગ્રે કલરમાં flower print, biscuit colour flower પ્રિન્ટમાં મસ્ત પીસ છે. પિસ્તા સેવાળિયા કલર પણ ડિઝાઇન જોરદાર. લવંડર અને ગ્રે કલર. ટોટલી સાડીની પેટર્ન તમને કદાચ સરખી લાગતી હશે. બધી સાડી ફ્લાવર પ્રિન્ટમાં છે અને પ્રિન્ટ બધાની અલગ અલગ છે. બહુ મસ્ત અને એકદમ જોરદાર પીસ. હવે એકાદી સાડીનું બ્લાઉઝ બતાવી તો તમને બ્લાઉઝ કેવા આવતા હશે. આ રીતે પ્રિન્ટેડમાં બ્લાઉઝ આવે નથી. કાંઈ ન ઘટે સાડી, એક જોવો ને તો એક ભૂલાય ને એવી ડિઝાઇન છે. ના લેવી હોય તો લેવાનું મન થાય એવી. ફ્લાવર પ્રિન્ટમાં બહુ જોરદાર પીસ છે. પર્પલ અને સરસની પિસ્તા લીંબુ ઉપર છે. બ્લાઉઝ એકદમ મસ્ત સમજો, ફ્લાવર એ બહુ જોરદાર છે. ખાલી 400 400 રૂપિયામાં આવા પીસ છે.
હવે થોડા પીસ તમને હે ને ફ્લાવર પ્રિન્ટની આ છે લવંડર કલરની, અલગથી હજી તમને ડિઝાઇન એમને બતાવી દઉં છું. આ રીતે આવશે. આવી બધા તમારે ફૂલ નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવી હોય ને તો આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલ છે ને, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો તમે.